પૂજા. અને હું હંમેશા કથાઓમાં કહેતો રહું છું, જે માણસ ભગવાનની મૂર્તિને શૃંગાર કરે ને તો ભગવાન સામે એની જિંદગીને શૃંગારથી રચી દેતો હોય છે. માટે ભગવાનની જિંદગી, ભગવાનના શરીરનો શૃંગાર કરજો બાપ. તમે ભગવાનને શૃંગાર કરો, ભગવાન તમારી જિંદગીનો શૃંગાર રચી દેશે. કેટલી વાર લાગે? વધીને પાંચ મિનિટ, વધીને દસ મિનિટ. હવે જિંદગીમાં આ ચોવીસ કલાકમાં તમે જો ભગવાન માટે દસ મિનિટ ન કાઢી શકો તો ભગવાન પછી તમારા માટે કેટલીક મિનિટ કાઢી શકે? પછી તમારા માટે નહીં આવે. દસ મિનિટ થશે માત્ર લાલોના શૃંગાર કરવામાં. સરસ મજાની સ્તુતિ ગાજો, સરસ મજાનો પાઠ ગાજો. કથા કીર્તનની બુક હોય તો મેં આ પદ આપ્યું છે, જરા જોજો. જમના જળમાં કેસર ખોળી સ્નાન કરાવું શામળા. ભગવાનના જ્યારે સ્નાન કરાવો ને ત્યારે ખાસ ધ્યાન રાખજો કે ભગવાનનું શરીર નાના બાળકનું જેટલું, બાળક જન્મે અને એનું શરીર જેટલું કોમળ હોય એના કરતા વધારે કોમળ ભગવાનની મૂર્તિ, ભગવાનનું શરીર હોય છે. ભગવાનને જ્યારે સ્નાન કરાવો ને ત્યારે એકદમ સાવધાન થઈને ભગવાનને સ્નાન કરાવજો. અને જો એમાં ભાવ નહીં ભળે ને તો તમારું કરેલું બધું એમના મેળે જશે. ભાવ વગરનું સ્નાન ભગવાન ન સ્વીકારે. મને ઘણી જગ્યાએ અનુભવ થાય, હું યજ્ઞ કરાવવા જાઉં ને એટલે યજમાનને કહીએ કે ભાઈ પંચામૃતની ચમચી ભરો અને ભગવાન ઉપર ચડાવો. એટલે પંચામૃતમાં તો દહીં, દૂધ, ઘી, મધ, સાકર આ બધું ભેગું કરેલું હોય, એટલે મધ અને ઘી ભેગા થાય, દહીં ભેગું થાય એટલે ચીકણાશ થાય. એટલે આમ ચમચી ભરે અને પછી પડે નહીં એટલે ભગવાનના માથા પર આમ ઠપકારે. તમે નાવા બેહો ત્યારે ઓલું ટબલર આમ ઠપકારો છો. ભગવાનની સાથે સાહેબ ભાવ રાખો, કારણ કે ભગવાન ભાવથી તમારી પૂજાનો સ્વીકાર કરશે, તમારી સંપદાનો સ્વીકાર નહીં કરે. તમે કેટલા રૂપિયાનો શૃંગાર કરો છો એ મહત્વનું નથી, પણ તમે કેવા ભાવથી શૃંગાર કરો છો ને એ મહત્વનું હોય છે આ જિંદગીમાં. માટે ભાવથી ભગવાનને શૃંગાર કરજો. ક્યારેક ક્યારેક તો એવા અનુભવ થાય અમરીશભાઈ કે આમ ભગવાન ઉપર અભિષેક કરે, ભગવાનને જળથી નવરાવી દે અને નવરાવ્યા પછી એમ કહીને ભગવાનને લૂછી નાખો એટલે ભગવાનની મૂર્તિ લઈને ઊંધી કરીને આમ નિતારે. અરે તારી ભલી થાય. ભગવાનને જ્યારે વસ્ત્રથી લૂછો ત્યારે અહીંયા પદ આપ્યું કે હાથે અંગો લૂછી લાડ લડાવું શામળા. હલકે હાથથી અંગોને લૂછીને લાડ લડાવજો સાહેબ. એને એને લાડ લડાવવાના ભૂલશો નહીં તમે ક્યારેય.
ભગવાનને જ્યારે ભગવાનની પૂજા કરો તો ભગવાનની પૂજામાં કોઈ દી બીજી વાત, ભગવાનની પૂજામાં કોઈ દી લોભ ન કરતા, કારણ કે તમે જેટલું કનૈયાને આપશો ને એના કરતા અનેક ગણું કરીને તમને પાછું આપી દેશે. કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. માટે કોઈ દિવસ જિંદગીમાં લોભ ન કરશો. અને લોભ એ પાપનું મૂળ છે, લોભ એ પાપનો બાપ છે, માટે લોભ ન કરશો જિંદગીમાં. ઘણા ઘણા લોકોને તો લોભની તો આદત જ પડી ગઈ હોય. અરે અમુક અમુક તો ખાવામાં લોભ કરે, ભગવાનની પૂજામાં તો શું ન કરે. એક ગામડામાં એક લોભની વાત આવી એટલે વાત કહું તમને કે કેટલો લોભ હોય જોજો. એક ગામડામાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા, અને શેઠને બરાબર ગામડાની અંદર કરિયાણાની દુકાનનો વ્યવસાય. આજુબાજુના ગામડેથી લોકો હટાણું કરવા અહીં આવે, એટલે બાજુના ગામડેથી થોડાક દૂરના ગામડેથી એક ભાઈ આવી અને શેઠ પાસેથી ઉધારમાં બધું કરિયાણું લઈ ગયા અને શેઠને કહેતા ગયા, શેઠ બાપા તમે ત્રણ દિવસ પછી મારી ઘરે ઉઘરાણી આવજો, અને હું કહેતો જ આવું છું તમે જઈ ઉઘરાણી આવો ને તેથી જમવાનું બપોરા મારી ઘરે છે. શેઠ કે કાંઈ વાંધો નહીં, આવી ચાલો. બરાબર એ દિવસ આવ્યો સવારનો. શેઠ દરરોજ સવારમાં ભગવાનના દીવાબત્તી કરે, પણ દીવાબત્તી કરે ને તો એનો એક નિયમ હતો કે તે દિવસે બરાબર શેઠ દીવાબત્તી કરવા બેઠા તે દી બરાબર નવી વાટ મૂકી, આખું કોડિયું દિવેલનું ઘીનું ભર્યું અને દીવો પ્રગટાવ્યો અને ભગવાનને પ્રાર્થના કરી અને પ્રાર્થના પૂરી થઈ એટલે એના નિયમ પ્રમાણે દીવાને ફૂંક મારીને દીવો ઠાર નાખ્યો. પ્રાર્થના પૂરી થઈ જાય ને એટલે દીવો ઠાર નાખે. બીજા દિવસે સવારે ઈની વાટ પારસી ચાલુ કરે. આમ રોજ એવું થાય. એમાં બરાબર જે દિવસે ઉઘરાણીએ જવાનું હતું તે દી નવું આખું દિવેટિયું ભર્યું દિવેલનું, વાટ પ્રગટાવી અને બરાબર પેલા હરખમાં ઉતાવળમાં ઉતાવળમાં એ શેઠ ઘરેથી નીકળ્યા અને ઘરધણીને કહેતા ગયા, સાંભળ્યું, આજે બપોરે મારી રસોઈ ન બનાવતા, હું ઉઘરાણીએ જાઉં છું અને ન્યા જમતો આવીશ એટલે બપોરનું એક ટાણાનું એ ભલે વાંધો નહીં. શેઠ નીકળી ગયા. અને પેલાના સમયમાં કઈ ગાડીઓની તો કઈ સુવિધાઓ હતી નહીં, ચાલીને જવાનું. એટલે શેઠ ચાલતા ગયા, ચાલતા ગયા, ચાલતા ગયા. બરાબર ઓલું ગામ નજીક આવ્યું ને, થોડું ઘણું આગું રહ્યું છે એકાદ ગામ, ત્યાં બરાબર શેઠને યાદ આવ્યું, લે આજ હવારમાં દીવો કર્યો, દિવેલ ભર્યું છે ને દીવો ઠારતા ભૂલી ગયો હું. હવે શેઠ મૂંઝાણા, આ દીવો ઠારવાનું ભૂલી ગયો હું, હવે શું કરું? જો ઉઘરાણીએ જઈશ તો આજ જ દિવેલ ભર્યું છે આખી વાટકી, એ બધું પૂરું થઈ જશે, અને ઉઘરાણીએ નહીં જાવ તો ઓલો એમ કહેશે કે તમે શેઠ આવ્યા ને એટલે ઈ મેં પૈસા બીજે વાપરી નાખ્યા, એટલે મને બીજો વાયદો મળશે. હવે કરું હું? બહુ વિચાર કર્યો પછી એક નિર્ણય લીધો કે ઉઘરાણીએ બીજી વખતે વાહે એ પૈસા કઈ ખોટા નહીં થાય, ઓલું દિવેલ વયું જાય ને તો કોઈ દી હાથમાં નહીં આવે, હાવ બળી જાય. એટલે ઉઘરાણીએ જવાનું મૂળ પડતું અને ગામના પાદરેમાંથી પાછો વળ્યો.
બપોર થયા ઘેરે આવ્યો, હજી આંગણામાં આવે ત્યાં ઓસરીમાં એના પત્ની ઉભા હતા, શેઠાણી. શેઠાણી કીધું, લે તમે તો કહેતા હતા ને હું બપોરે જમીને આવે, મેં તમારી રસોઈ નથી બનાવી. અરે રસોઈ ન બનાવી તો કાંઈ નહીં, પણ થયું એવું કે બરાબર હું બહુ દૂર પહોંચી ગયો, ઓલા ગામની નજીક ગયો, તઈ મને યાદ આવ્યું કે આજ મેં નવું દિવેલ ભર્યું છે અને દીવો ચાલુ રહી ગયો, દીવો ઠારવાનું ભૂલાઈ ગયો છે, એટલે હું દીવો ઠારવા હાટુ પાછો આવ્યો. એના પત્ની કે લ્યો, તમે આઠ વર્ષ લગ્ન ને થયા તો મને ઓળખી ન ગયા, તમે આમ ગયા અને હું ઘરમાં કામ કરતી કરતી ગઈ અને બરાબર મંદિરમાં મારી નજર ગઈ, મને ખબર પડી આ શેઠ દીવો ઠારવાનું ભૂલી ગયા, મેં ફૂંક મારીને ઠાર નાખ્યો. આ તમે મને ન ઓળખ્યા, આઠ વર્ષ લગ્ન ને થયા, આ તમે હાલી ન્યા છે ગયા, એટલા ગાવથી પાછા હાલીને આવ્યા, હજી બીજી વખત ઉઘરાણીએ જાહો, તમે કેવા છો, આ તમારા પગના ચંપલ કેટલા ઘાય જાહે. શેઠ કે હું તને ઓળખો નહીં તો તું મને ક્યાં ઓળખી, વળતા હું ચંપલ હાથમાં લઈને આવ્યો છું. એટલે માણસ લોભ કરે ને એમાં જરાય થોભ ન હોય, અને લોભ કરે એ પછી લોભીનું ધન. જિંદગીમાં સાહેબ મારી પ્રાર્થના છે વ્યાસપીઠથી, જિંદગીમાં કરકસર જરૂર કરજો, પણ જિંદગીમાં કોઈ દી લોભ ન કરતા, કારણ પછી લોભીનું ધન ભેગું કરેલું હોય ને બધું ઓલા ખાઈ જાય. આ વાક્ય તમે પૂરું કરી લેજો હાથે. અવિદ્યા જાય એટલે સારું સારું ખાવું, સારું પહેરવું, ઓઢવું, હરવું ફરવું, આ બધા ભોગ આવે. એટલે ભગવાન એમ કહે છે કે યથા સમયે જીવનમાંથી ભોગ પણ જવા જોઈએ, ભોગને પણ મારજો જીવનમાંથી. પછી આખી જિંદગી હારું હારું ખાધા ન કરાય, મોઢામાં દાંત ન રહે પછી ચણાનું શાક ન ખવાય, મોટી ઉંમર થાય પછી ન પચે ને એવી પદાર્થ ન ખવાય, નકર કારણ કે ખાધા પછી છોકરાને અડધી રાતે ઉઠાડી, હવે ડોક્ટર સાહેબને બોલાવી આવીને મને પેટમાં ગડબડ થઈ છે. એટલે ન ખાવાના પદાર્થો યથાયોગ્ય સમયે છોડી દેવા જોઈએ. ગાયનું છાણ પવિત્ર છે સાહેબ, કારણ ગાયના છાણની અંદર માં લક્ષ્મી રહે છે. ગમે તેટલો અબજોપતિ માણસ મૃત્યુ પામે ને તો કોઈ દિવસ એને છેલ્લી અંત ઘડીએ કોઈ દી મખમલના ગાલીચા નથી પાથરા, એના માટે ગાયના છાણનો જ ચોકો બનાવવામાં આવ્યો હોય છે. ગમે તેટલો અબજોપતિ માણસ હોય, કારણ સૌથી મોટું આસન એ ગાયનું છાણ છે, પવિત્ર છે એટલા માટે.